નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત હાઇકોર્ટની અંદર એક નવી ભરતી આવી ગઈ છે, એની આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા વિડીયોને લાઇક કરી દો, વિડીયોને શેર કરવાનો બાકી હોય તો શેર કરી દો. તો ગુજરાત હાઇકોર્ટની અંદર શેની ભરતી આવી છે એની માહિતી મેળવીએ તો એટેન્ડન્ટ્સ કમ કુકની વર્ગ 4ની જે જગ્યાઓ છે એના માટેની ભરતી આવી ગઈ છે. અને આ જે ભરતી છે એની અંદર શું શૈક્ષણિક લાયકાત છે, પછી પરીક્ષા પદ્ધતિ શું છે, પગાર ધોરણ શું હોય છે, બરાબર, અને કેટલી જગ્યાઓ છે એની ચર્ચા આપણે કરવાના છીએ. તેની સાથે સાથે આ પરીક્ષા માટેના ફોર્મ ક્યારે ભરાશે, આ તમામ માહિતીની આપણે ચર્ચા કરવાના છીએ આ વિડીયોની અંદર. તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને Adda247ની જે એપ્લિકેશન છે એને પણ ડાઉનલોડ કરી દો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એની લિંક આપેલી છે. ઓકે, તો સૌથી પહેલા વાત કરીએ કે ગુજરાત હાઇકોર્ટ દ્વારા જાહેરાત ક્રમાંક B1303 નંબરની જે જાહેરાત છે, બરાબર, એ નંબરની એક આ જે જાહેરાત છે એ આપવામાં આવી છે વર્ગ 4ની, બરાબર, જેની અંદર અટેન્ડન્સ કમ કુકની વર્ગ 4ના કર્મચારીઓની ભરતી બાબતે ન્યૂઝ આપવામાં આવ્યા છે. અને જેના શરૂ જે ફોર્મ છે, ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો છે એ 5મી ફેબ્રુઆરી 2024થી સ્ટાર્ટ થશે અને 19મી ફેબ્રુઆરીના રાત્રિના 11 કલાક અને 59 મિનિટ સુધી તમે જે ફોર્મ છે એ ભરી શકશો, બરાબર. હવે આ જે પરીક્ષા છે, આ જે ભરતી છે એની અંદર રૂબરૂ મુલાકાત દ્વારા ચકાસણી કરવામાં આવશે પહેલા, જે માર્ચ મહિનામાં સંભવિત યોજાવાનું આયોજન છે. એના પછી તમારી જે કુકિંગ ટેસ્ટ છે એ રહેશે, જે એપ્રિલ મહિનાની અંદર યોજાઈ શકે છે. આ સંભવિત કાર્યક્રમ આપેલો છે, બરાબર. એનાથી આગળ વાત કરીએ તો આ જે ભરતી છે એની જગ્યાઓની વાત કરીએ તો જો કક્ષા દીઠ જે કેટેગરી વાઇઝ જગ્યાઓ છે એની પહેલા જોઈએ કે જે જગ્યા ટોટલ જગ્યા કેટલી છે, તો કે સાહેબ ટોટલ 18 જગ્યાઓ છે, જેમાંથી 5 રેગ્યુલર અને 13 જે છે એ ફિક્સ પગારથી ભરવાની છે. ઓકે, તો હવે આની વાત કરીએ તો જે 5 રેગ્યુલર જગ્યાઓ છે એની વાત કરીએ, એમાં કેટેગરી વાઇઝ 4 જનરલ કેટેગરીની જગ્યા છે, એક બક્ષી પંચની જગ્યા છે, બરાબર છે. 5 જગ્યાઓ માટેની ભરતી છે, જેમાંથી અનામત એક જે છે એ જનરલ કેટેગરીની અનામત રાખવામાં આવેલી છે અને એક સર્વિસમેનની અને પીએચની એક જગ્યા રાખવામાં આવેલી છે, બરાબર. એનાથી આગળ વાત કરીએ તો જે ફિક્સ પગાર જગ્યાઓ છે એનામાં વાત કરીએ તો 13 જગ્યાઓ છે, જેમાં 8 જનરલ કેટેગરીની, એક એસટીની, 3 એસીબીસીની અને એક ઈડબ્લ્યુએસની છે, જેમાંથી જે અનામત કક્ષાની જે બેઠકો છે 3 જે છે એ જનરલ કેટેગરીની અનામત અને એસીબીસીની એક જગ્યા છે. ઓકે, જ્યારે એક્સ સર્વિસમેન માટે 3 અને પીએચ માટેની એક જગ્યા જે છે એના માટેની ભરતી આવી ગઈ છે. ઓકે, વાત કરીએ પગાર ધોરણની તો પગાર ધોરણ કંઈક આ પ્રકારનો છે કે 15,000 થી કરી અને 47,600 જે રેગ્યુલર પગાર છે એ મળવાપાત્ર છે અને જે ફિક્સ પગારદારો છે, જે ફિક્સ જગ્યાઓ છે એના માટે 14,800 પગાર મળવાપાત્ર રહેશે.
ઓકે, એનાથી આગળ વાત કરીએ તો જે લાયકાત છે કે યોગ્યતા શું છે, શૈક્ષણિક લાયકાત શું છે, બરાબર. તો ઉમેદવારે સરકાર માન્ય બોર્ડમાંથી 10મું ધોરણ જે છે એ પાસ કરેલું હોવું જોઈએ અને ઉમેદવારને ગુજરાતી અને હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ, બરાબર. અને રસોઈ કામનો જાણકાર હોવો જોઈએ. તે ઉપરાંત રસોઈની જે વિવિધ સાધનો છે, જેવા કે ચીમની છે, ઇન્ડક્શન છે, ઓવન છે, એનું એને નોલેજ હોવું જોઈએ. રેફ્રિજરેટર છે, ફૂડ પ્રોસેસર છે, બરાબર, કીટલી છે, સ્ટીમર છે, એનું નોલેજ એને હોવું જોઈએ. એ ઉપરાંત રસોઈમાં વપરાતા વિવિધ પ્રકારના જે મસાલાઓ છે એનું પણ એને નોલેજ હોવું જોઈએ, બરાબર. અને તે જે પણ ફોર્મ ભરે છે એ રસોઈ બનાવવામાં નિપુણ હોવા જોઈએ, એટલે કે જ્ઞાન એને હોવું જોઈએ. જેમાં શાકાહારી, માંસાહારી, સાઉથ ઇન્ડિયન, પંજાબી થાળી, ગુજરાતી થાળી, આ બધું એને બનાવતા આવડવું હોવું જોઈએ, બરાબર છે. ઇટાલિયન વગેરેનું અને તમામ પ્રકારનું ફાસ્ટ ફૂડ બનાવવાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. તો જેમના પાસે આ શૈક્ષણિક લાયકાત છે, જેમના પાસે આ આવડત છે, એ લોકો આના માટે ફોર્મ ભરી શકે છે. હવે આ ભરતીમાં અનુભવ કેટલો માંગ્યો છે? તો કે ઉમેદવાર જે છે એ કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકારની કોઈ પણ કોર્પોરેટ સંસ્થા અથવા તો સશસ્ત્ર દળ જે છે, આર્મેડ ફોર્સ, અથવા તો કોઈ પણ સરકારી ઉપક્રમ જેને ગવર્મેન્ટ અંડરટેકિંગ કહેવાય, બરાબર, એની અંદર રસોઈયા તરીકેની ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ ધરાવનાર જે છે એ આનામાં ફોર્મ ભરી શકે છે, બરાબર. એના માટે આ ફરજિયાત છે, 2 વર્ષનો અનુભવ છે એ ફરજિયાત દર્શાવેલો છે. ઓકે, હવે પ્રાધાન્ય કોને આપવામાં આવશે? જો જે ઉમેદવારે કેન્દ્ર અથવા રાજ્ય સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત કોઈ પણ પ્રતિષ્ઠિત સંસ્થામાંથી રસોઈ કળાનો આઈટીઆઈ સર્ટિફિકેટ અથવા તો ડિપ્લોમા અથવા તો ડિગ્રી ધરાવતો કોર્સ કરેલો હશે તો એને પ્રાધાન્ય આપવામાં આવશે, બરાબર. એનાથી આગળ વધીએ તો જે વયમર્યાદા છે, વયમર્યાદાની વાત કરીએ તો ન્યૂનતમ વયમર્યાદા 18 વર્ષથી કરી અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ, બરાબર. 19 ફેબ્રુઆરીના રોજ મિનિમમ 18 વર્ષ અને મેક્સિમમ 35 વર્ષ સુધીના ઉમેદવારો જે છે એ ફોર્મ એપ્લાય કરી શકે છે. જેમાં મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે, અનુસૂચિત જનજાતિને 5 વર્ષ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગને 5 વર્ષ, બરાબર, આર્થિક રીતે નબળા વર્ગને 5 વર્ષ, બરાબર, અને શારીરિક જે પીએચ છે, હેન્ડીકેપ છે, એમને 10 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. પરીક્ષા ફીની વાત કરીએ તો સામાન્ય વર્ગના ઉમેદવારોને 600 રૂપિયા પ્લસ બેંક ચાર્જ ચૂકવવાનો રહેશે, જ્યારે અન્ય જે અનામત કેટેગરીના ઉમેદવારો છે તેમજ માજી સૈનિક છે તેમજ દિવ્યાંગ લોકો છે એમને 300 રૂપિયા અને બેંક ચાર્જ જે છે એ ચૂકવવાનો રહેશે, બરાબર. તો આ રીતે તમે એચસી ઓજસની વેબસાઇટ ઉપર જઈ અને આ જે ફોર્મ છે એને એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ ભરતી આવી ગઈ છે ગુજરાત હાઈકોર્ટની, જેમને પણ લાગુ પડતું હોય એ તમે આ ફોર્મ જે છે એ ભરી શકો છો, બરાબર. તો જે પણ વિદ્યાર્થીઓને લાગુ પડતું હોય એ આ વિદ્યાર્થીઓ આ ભરતીનું ફોર્મ ભરી શકે છે. એ ઉપરાંત જો તમે અન્ય વિવિધ પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છો તો તમારા માટે Adda247 Gujarat જે છે એ અલગ અલગ બેચ કોર્સ તમારે લેવાની જરૂરિયાત નથી. એના માટે તમારે Adda247 Gujaratનું જે મહાપેક છે, બરાબર, આ મહાપેક તમે પરચેસ કરો છો તો તમને બધી પરીક્ષાઓની પ્રિપેરેશન તમને આ એક બેચ કોર્સની અંદર કરાવવામાં આવે છે, બરાબર. તો મહાપેક જે છે એ તમે પરચેસ કરી શકો છો. મહાપેકની વાત કરીએ તો મહાપેકની અંદર જે છે એ કંઈક આ પ્રકારની ઓફર છે. એની મૂળ કિંમત છે 16,000 રૂપિયા, બરાબર? પણ જો તમે એક પ્રોમો કોડ હું તમને આપું છું જે તમે યુઝ કરો છો, જેમ કે G597 promo કોડનો ઉપયોગ કરો છો, બરાબર? કયો પ્રોમો કોડ? તો કે સાહેબ G597, બરાબર? આ પ્રોમો કોડનો ઉપયોગ કરો છો તો તમને આકર્ષક ડિસ્કાઉન્ટ મળે છે. કેટલું? 77%. અને આ જે બેચ કોર્સ છે એ તમને 3680 રૂપિયામાં 12 મહિનાની વેલિડિટી સાથે મળે છે, બરાબર? 3680 રૂપિયામાં 12 મહિનાની વેલિડિટી સાથે મળે છે. તો આ ઓફરનો અવશ્ય લાભ લો અને તમારા મિત્રોને પણ આ વિડીયોની લિંક જે છે એને શેર કરો, જેથી કરી અને એ પણ લોકો આપણી સાથે આ જોડાઈ શકે.